જ્યારે આખું જગત કહે, "હવે બધું ખતમ," ત્યારે એક નાનો દીવો કહે, "હું હજી બળું છું." દીવો અને તોફાન. એક વખતની વાત છે, એક શાંત અને સુંદર ગામ હતું. ગામના મધ્યમાં એક પ્રાચીન મંદિર આવેલું હતું. એ મંદિરના દરવાજા પાસે રોજ સાંજે એક નાનો દીવો પ્રગટાવવામાં આવતો. એ દીવો સામાન્ય ન હતો. એ દીવો વર્ષોથી બળતો આવતો હતો. વરસાદ પડે, પવન ફૂંકાય, ઠંડી પડે કે ગરમી, દીવો ક્યારેય બંધ થતો ન હતો. ગામના કેટલાક લોકો મજાક કરતા, "આ નાનો દીવો શું અજવાળું ફેલાવશે? એક ઝાપટામાં બુઝી જાય એવો દીવો." પણ મંદિરનો પૂજારી હંમેશા કહેતો, "દીવો નાનો હોઈ શકે, પણ એની શ્રદ્ધા બહુ મોટી છે." એક દિવસ ગામમાં ભારે આંધીફેર આવી. આકાશ કાળું થઈ ગયું, ઝાડો ઝૂકી ગયા, લોકો પોતાના ઘરમાં બંધ થઈ ગયા. બધાને એક જ વિચાર હતો, આજે તો દીવો ચોક્કસ બુઝી જશે. પણ સવાર પડતા જ લોકોએ જોયું, દીવો તો હજુ પણ બળતો હતો. આ જોઈને એક નાનકડો બાળક ચકિત થઈ ગયો. એ ધીમેથી દીવાને પૂછે છે, "તને ડર નથી લાગતો?" દીવો બોલ્યો નહીં, પણ જાણે એની જ્યોતિ બોલી રહી હોય. ત્યાંથી એક સંત પસાર થઈ રહ્યા હતા. એમના ચહેરા પર શાંતિ હતી. એમણે બાળકને કહ્યું, "બેટા, દીવો એટલા માટે બળે છે કારણ કે એને બુઝવાનું નહીં, બળવાનું શીખવાડવામાં આવ્યું છે." સંતે આગળ કહ્યું, "માનવ જીવનમાં પણ આવા તોફાન આવે છે. નિષ્ફળતા, અપમાન, નુકસાન, દુઃખ અને ભય. પણ જે વ્યક્તિ સંસ્કારોથી મજબૂત હોય, ઈશ્વર પર વિશ્વાસ રાખે અને પોતાનો ધ્યેય ન છોડે, એ દીવાના જેવો બની જાય છે." બાળકે પૂછ્યું, "પણ સ્વામીજી, તોફાન બહુ જોરદાર હોય ત્યારે શું?" સંત સ્મિત કરીને બોલ્યા, "તોફાન બહારનું હોય છે, પણ હાર તો અંદરથી આવે છે. જ્યારે માણસ મનથી તૂટે છે, ત્યારે જ દીવો બુઝે છે." સંતે એક ઉદાહરણ આપ્યું, સમુદ્રમાં નાવ ડૂબે છે, એ પાણી બહારથી આવે.
તેથી નહીં, પણ પાણી અંદર ઘૂસી જાય તેથી. એ જ રીતે સમસ્યાઓ બધાને આવે છે, પણ જો એ મનમાં ઘૂસી જાય તો જીવન ડૂબે છે. બાળક આ વાત ધ્યાનથી સાંભળતો રહ્યો. સંતે આગળ કહ્યું, ભગવાને દરેક માણસને શક્તિ આપી છે, પણ માણસ પોતે જ કહે છે, મારાથી નહીં થાય. જ્ઞાનવત્સલ સ્વામી હંમેશા કહે છે, વિશ્વાસ હોય ત્યાં અસંભવ શક્ય બને છે. શ્રદ્ધા હોય ત્યાં માર્ગ ખુલી જાય છે. ભગવાને તને બનાવ્યો છે એનો અર્થ એ છે કે તારા જીવનનો હેતુ છે. તું દીવા જેવો બન. પરિસ્થિતિ કેટલી પણ અંધારી કેમ ન હોય, તારો પ્રકાશ જાળવી રાખ. બાળકના આંખોમાં ચમક આવી ગઈ. એ દિવસથી બાળક જ્યારે પણ મુશ્કેલીમાં ફસાતો, એ મંદિરનો દીવો યાદ કરતો. લોકો એને હસે, પરિસ્થિતિ એને તોડી નાખે, તોય એ મનમાં કહેતો, મને બળવાનું શીખવાડવામાં આવ્યું છે, હું બુઝવા માટે નથી બનાવાયો. સમય ગયો, એ બાળક મોટો થયો. આજે એ જ બાળક ગામનો પ્રેરક બન્યો. લોકોને આશા આપતો, નિરાશાને હરાવતો અને મંદિરનો દીવો એ આજે પણ બળે છે, કારણ કે શ્રદ્ધા હોય ત્યાં પ્રકાશ ક્યારેય બુઝતો નથી. જે અંદરથી મજબૂત છે એને બહારનું તોફાન હારી શકતું નથી.